Good morning. કેમ છો? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ-2 એકમ -૨ મેળાની મજા, એમાં 25મી પ્રવૃત્તિ છે રમતની. શેની પ્રવૃત્તિ છે? રમતની. એમાં આપણે એક સરસ મજાની રમત રમવાની છે. માનવભાઈ, નજીક આવી જાઓ. ભણેલો કાચબો. કઈ રમત રમવાની છે? કાચબો. ચલો, એમાં શું કરવાનું છે આપણે? એક બાળકને કાચબો બનવાનું છે. શું બનવાનું છે? કાચબો. અને બેન કાનમાં એક શબ્દ કહેશે, એ કાચબો લઈ આવશે અને બેનને આપશે. તૈયાર છો બેટા? જો, કાચબાને કઈ રીતે ચાલવાનું છે? પાર્થભાઈ એમના કાચબાભાઈ ચાલો જોઈ. જો, પાર્થ બતાવશે કેમ કેમ ચાલવાનું છે. આવી રીતે ચાલતું ચાલતું જવાનું. બસ, આવતો રે પાછો. જો, હવે પાર્થના કાનમાં હું એક શબ્દ કહીશ, જોજો ને, લઈને આવશે. કેવી રીતે લઈને આવવાનું છે જોજો બધાય. ત્રિકોણ. જો, અમને લેવા જશે. હા, જોઈ રહેજો. જો, તાલી તો પાડે ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ. તો આવી રીતે લઈને આવવાનું છે. સરસ, જોરદાર ક્લેપ કરો ફરી ભાઈ. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? કયો શબ્દ કીધો હશે? ત્રિકોણ. ચલો, મૂકી આવો બેટા. સરસ હા બેટા, જોરદાર. ચલો, હવે તઈ સામે મૂકી આવો. ચલો, વિરાજ આવી જાય. બધાનો વારો આવશે. તમે ના પાડશો ને તો પણ આવશે. ચલો, હવે વિરાજભાઈ આવે છે. વિરાજભાઈ કહું છું, હા વિરાજભાઈ. વિજ્ઞાન. જો, કાચબો હમણાં બેને જે શબ્દ કીધો છે એ લેવા જશે. એ કાચબા ભાઈ આવી ગયા ભાઈ. લાવો. ચલો, બેને કયો શબ્દ કીધો છે? વિજ્ઞાન. ચલો, જોરદાર ક્લેપ. મૂકી આવો. ચલો, હવે આવશે આદિત્યભાઈ. ચલો, પછી ઐશ્વર્યાબેન તૈયાર રહે. ચલો, કોણ આવ્યું? આદિત્યભાઈ. આદિત્યભાઈ આવે ને? ચલો, આદિત્યભાઈ ને, આદિત્યભાઈ ભાષા. જાઓ, લઈ આવો. જોઈ રહેજો કેવી રીતે ચાલવાનું છે બેનો. આ વખતે હવે બેનોનો વારો. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર.
શાબાશ, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? ભાષા. Very good. ચલો, ઐશ્વર્યાબેન આવી જા બેટા. જજા ઐશ્વર્યાબેન, હવે બેનોની શરૂઆત કરીએ આપણે. તમારે લાવવાનું છે. જોઈ રહેજો બધા બાળકો. જો કાચબો તો ભણેલો છે એટલે ફટાફટ આવશે હમણાં, જોજો લઈને. જો ભણેલો કાચબો છે ભાઈ. શાબાશ, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ. સરસ બેટા, જાઓ. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? ઉષા. ચલો મૂકી આવો. ચલો, હવે આવશે હિમેશ. ચલો, હિમેશને હું લાવ, કયો લાવવાનું છે હું કહું. ચલો, આમ કાનમાં કહું બારો. ચલો, જો કાચબાભાઈ ગયા શબ્દ લેવા. સરસ, તાલી તો પાડો ભાઈ. શાબાશ. ચલો, બેને કઈ શબ્દ કીધો હશે? ત્રાજવું. સરસ. ચલો, હવે તરુણભાઈ આવશે. ચલો, તરુણભાઈ આવ્યા છે, હવે કાચબો બનશે તરુણભાઈ. ત્રિકોણ. જબલી આવો. જો બનેલા કાચબા તો ફટાફટ લાવે ભાઈ હો. શાબાશ. સરસ. કાચબો તો ભાઈ બધા કાચબા ભણેલા છે ભાઈ આપણે બીજા ધોરણમાં. તાલી તો પાડો મારા દીકરા માટે. ચલો, રિદ્ધિબેન આવી જાવે, મૂકી આવો, જાઓ. ચલો રિદ્ધિબેન, મજા આવે ને ભાઈ? ચલો, હવે બધાનો વાર આવશે. ચલો, છત્રી. અહીંયા ધ્યાન હા બધાનું. શાબાશ. તો ભાઈ ભણેલો કાચબો આવે શબ્દ લઈ.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. તાળી તો પાડો. વેરી ગુડ, શાબાશ હા બેટા, જોરદાર. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? બહુ જોરથી. સરસ, વેરી ગુડ. ચલો, હવે આવશે ભાઈઓમાંથી. ચલો, જયેશભાઈ આવે. જય, બધાનો વારો આવશે, બધાય. વિષય, વિષય. શાબાશ, વાહ ભાઈ વાહ. કાચબા તો બધા ભણેલા છે બાપા. શાબાશ. ચલો, બેને કયો શબ્દ કીધો? ક્લેપ કરો પેલા, ક્લેપ કરો. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? વિષય. સરસ, વેરી ગુડ. ચલો, બધાને સાચું પડ્યું. હા, ચલો, હવે આવશે. આંગળી ઊંચી કરો, વારો નથી આવે. ચલો, આવી જાઓ. ચલો, તમારે લાવવાનું છે જિગ્નેશ. વાહ ભાઈ વાહ, જોરદાર. શાબાશ, વેરી ગુડ. વાહ, મારો કાચબો આવ્યો. ક્લેપ કરો. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? જિગ્નેશ, વેરી ગુડ. કૃષ્ણાબેન આવે પછી જાની તારો વારો. હા બેટા, કૃષ્ણા પછી તારો વારો. ચલો, હવે કૃષ્ણાબેન આવ્યા છે. ભાષા. ચાલ, લઈ આવો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. સરસ, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. કયો શબ્દ કીધો હશે બેને? ભાષા. સરસ. ચલો, હવે આવશે જાનવીબેન. ચલો, જાનવીબેન ને નીચે બેસી જાવ. ચલો, હું કાનમાં શબ્દ કહું. ત્રાજવું. સરસ, વેરી ગુડ. જો ભાઈ, કાચબો લઈને આવ્યો છે ભાઈ શબ્દ. શાબાશ, વાહ ભાઈ વાહ. બધા કાચબા ભણેલા છે ભાઈ. <laughs> ચલો, બેને કઈ શબ્દ કીધો હશે? ત્રાજવું. ચલો, ક્લેપ કરો, જોરથી ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? દીપકભાઈ. ચલો દીપકભાઈ, ચલો કાચબો બનો બેટા. ચલો, દીપકને લાવવાનો છે. કયો શબ્દ લાવવાનો છે? કાનમાં કહો. હા, જ્ઞાન.
જો ભાઈ, ભણેલો કાચબો શબ્દ લેવા ઉપડ્યો ભાઈ. એના પછી તૈયાર રહેજો બીજો. Very good. જો ભાઈ, કાચબો આવ્યો, ભણેલો કાચબો. ચલો, ક્લેપ તો કરો. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? જ્ઞાન. સરસ. એટલે મૂક્યો બેટા. ચલો, હવે આવશે, આવી જાઓ. ચલો, કાનમાં કહું છું હા ભાઈ, ત્રાજવું. જાઓ, લઈ આવો. શાબાશ, વાહ ભાઈ વાહ. ક્લેપ તો કરો ભાઈ. સરસ હા બેટા, જોરદાર. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? ત્રાજવું. સરસ. ચલો, મૂકી આવો. ચલો, હવે આવશે, આંગળી ઊંચી કરો બાકી હોય. ચલો, હવે કોણ આવ્યું છે? હવે પ્રેમભાઈ. ચલો પ્રેમ, તમારે લાવવાનું છે જિગ્નેશ. શાબાશ, વેરી ગુડ. ક્લેપ તો કરો ભાઈ. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? જિગ્નેશ. સરસ. આવી જાય રિદ્ધિબેન, હરિયપ. ચલો, રિદ્ધિબેનને ઉષા. ચલો, શબ્દ લઈ આવો. બધાની નજર આ બાજુ, હા, એટલે ખબર પડે શબ્દની, કયો શબ્દ લઈને આવે છે જોજો પેલા. શાબાશ. સરસ, વેરી ગુડ. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. Very good. ચલો, બેને કયો શબ્દ કીધો હશે કાનમાં? ઉષા. Very good. ચલો, મૂકી આવો. ચલો, હવે આવશે, વારો ના આવે હોય એવો બોલો. તાર વારો નહીં આવી ગયો? ચેતન આવશે. ચલો ચેતન, તારે લાવવાનો છે શબ્દ ભાષા. ચલો, કોણ કાચબો બનશે? ચેતનભાઈ. ચલો, ચેતનભાઈને લાવવાનું છે છત્રી. અરે વાહ, કેટલો સ્પીડમાં જાય કાચબો મારો. જો, એ કયો શબ્દ લઈને આવે જોવાનું પેલા.
વાહ ભાઈ વાહ, જલ્દી ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. કયો શબ્દ લાવ્યો? છત્રી. ચલો મૂકી આવો બેટા, હા, જલ્દી. ચલો વિરાજ આવે. ચલો વિરાજભાઈ હું કહું ને એ શબ્દ લઈને આવવાનું. મિત્ર. પછી ઐશ્વર્યા તૈયાર રહે એટલામાં. શાબાશ. લો ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. ચલો બેને કયો શબ્દ કીધો હશે કાનમાં? મિત્ર. સરસ. ચલો યશુબેન આવી જા બેટા. ચલો યશુબેનને લાવવાનું છે. ચલો ઐશ્વર્યા. જ્ઞાન. ચલો ભાઈ, બનેલો કાચબો શબ્દ લેવા ઉપડ્યો ભાઈ. કાચબાની જેમ ચાલો, તમે તો પેલાની જેમ ચાલો છો. સરસ. હા, કાચબો થાકી ગયો બચારો. સરસ, તાલી તો પાડો મારી દીકરી માટે. ચલો બેને કયો શબ્દ કીધો હશે? જ્ઞાન. સરસ. લે મૂક્યો બેટા. ચલો હવે આવશે જયભાઈ. ચલો ચલો જયભાઈ ને મિત્ર. બધા કાચબા હારા ભણેલા છે. ક્લેપ કરો ભાઈ જોરદાર. સરસ. ચલો બેને કયો શબ્દ કીધો હશે કાનમાં? મિત્ર. સરસ બેટા, જોરદાર. ચલો આદિત્ય આવી જાય, પછી સાનવી તાર વારો બેટા. ચલો આદિત્યને લાવવાનું છે. એ કયો શબ્દ લેવા જાય બધું જોઈ રહેવાનું, એટલે બધા શબ્દ આવડી જશે તમને. જો લઈને આવ્યો. સરસ, વાહ ભાઈ વાહ. હા વાહ કાચબા ભાઈ વાહ. ક્લેપ કરો. ચલો કયો શબ્દ કીધો હશે? ત્રાજવું. સરસ. ચલો સાનવી બેન આવી જાય. ચલો સાનવી બેન ને કહું. હા, છત્રી.
શાબાશ, ક્લેપ કરો જોરદાર. સરસ બેટા. ચલો, બેને કયો શબ્દ કીધો હશે? છત્રી. સરસ, વાહ ભાઈ વાહ. હિમેશભાઈ આવી જાઓ બેટા. હિમેશ પછી રિતિક આવે, રિતિક પછી આદિત્ય આવશે, આદિત્ય પછી તરુણ આવશે, બરાબર? ચલો, રેડી. જિગ્નેશ. સરસ, ચલો ક્લેપ કરો જોરદાર. ચલો, કયો શબ્દ કીધો હશે? જિગ્નેશ. ચલો, જોરદાર ક્લેપ કરો. પછી ફરી રમીશું આ રમત.